શંકર ભગવાનનું મંદિર છે. શંકર ભગવાનના મંદિરે આવ્યા છીએ.
તો હેલો મિત્રો, અમે આવી ગયા છે સપ્તેશ્વર મહાદેવના દર્શન કરવા. અમારા cameraman.
Hold me close till I get up. Time is barely on our side.
બહુ મસ્ત જગ્યા છે. આવો તો અચૂક આવજો અહીંયા મહાદેવના મંદિરે.
And love is all we'll ever trust.
Hello મિત્રો, હવે આવી ગયા સપ્તેશ્વરમાં મહાદેવના મંદિરે.
હેલો મિત્રો, તો ખોટા સિક્કાની ટીમ અમે નાહવા પડ્યા છીએ.
અને સપ્તેશ્વરમાં છે નાવા.
સપ્તેશ્વર
હર હર મહાદેવ.
ખાઈ રહ્યા છીએ.
ખોટા બધા છે, ખોટા બધું છે. એ, એ.
વચમાં કોઈ નહીં.
વચમાં કોઈ નહીં, બીક લાગે છે, બીક લાગે છે. આવું ના હોય.
એક ડૂબકી ખાઈ લો.
ડૂબકી ખો, ડૂબકી ખો. અને આ ભાઈ કોણ હે? આ બ્લોગર છે, બ્લોગર. મોજ કરવા આયા છીએ. શંકર ભગવાનનું મંદિર, મહાદેવ મંદિર.
હા, એક ડૂબકી ખાઈ લો.
આ ડૂબકી ખાઈ લ્યો.
ખાઈ લો.
ડૂબકી ખાઈ લ્યો.
બોલો.
હર હર મહાદેવ.
લે, લે, આગળ જઈએ, લે.
હા, નહીં રે, બને.
ના દબાઈએ દબાતા
ગમત નહીં, એવી ગમત નહીં. વાહ, ઓ, જલ્દી મારી એક સેકન્ડમાં ખેલ પૂરો થઈ ગયો છે. રૂકાવાનો નહીં, તો એના માટે રૂમાલ લાવવો પડશે.
મેં તો અંદર લીલ હઈ.
લીલ નહીં ને, કોઈ એક નેનો મને પત્તા છે.
લીલ નહીં, કમ્પ્લીટ જ છે.
હેલો મિત્રો, હવે નાવા તો પડી જાય હવે, પણ જો પેન્ટ પહેરેલો તો હુકાવાનો નહીં, ગાડી પલળી જવાની અમારી.
અમારા દીપભાઈ તો બગડ્યા હાજે. ખૂબ મોજ લે, મોજ મોજ
મોજ લેવી પડે મિત્રો જીવનમાં, નકર મરી જઈએ.
ચલો, એક ડૂબકી ખાઈ લઈએ.
એ લોકો બહાર નીકળ્યા.
હા, જોઈએ.
હા, હા, ચલો, ચલો,
Hold me close till I get up. Time is barely on our side.
Two, three.
ગયા પેલા તો.
વાત કરો. વાંધો નહીં, વાંધો નહીં, બીજી વખત, બીજી વખત.
અમે કેટલી કરી અંદર લે.
હા, એ તો કેમેરો મારો બતાવશે, મારા મારા ફોલોવર બતાવશે. One, two, three.
Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste
મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો અને ફોલો કરો. શેર કરવાનું.
બ્લોગ ચેનલ છે, બ્લોગ અમારી એન્જોય વાળી બ્લોગ ચેનલ છે મિત્રો. શેર કરો, સપોર્ટ કરજો. આવા નવા તમારા કેવા બ્લોગ આવી છે ખબર, હસતા અને હસાવતા. અમે એન્જોય વાળા આવશે બધા, એન્જોય વાળા આવી રીતના નહીં છે
through the highways, till my shadow turns to sun rays. And on and on we'll
Rajubhai.
તો મિત્રો, સપ્તેશ્વર બહુ ધામ સારું છે, તો દર્શન કરવા આવું, ખૂબ મજા લેજો.
અને મજા મજા હો ભાઈ. અમારે શંકર ભગવાન નું મંદિર છે, શંકર ભગવાન મંદિર આયા છીએ. કોણ બાકી કોણ સાડા છ વાગી ગયા, હવાના નીકળ્યા બપોરના.
હાય.